નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ સાતનો સારાંશ. હું અમાપ અને અગાધ મહાસાગર છું. મારામાં વિશ્વરૂપી નાવ તેના જ મનરૂપી પવન વડે આમ તેમ ભમે છે. એમ હોવા છતાં તે મને અસહ્ય લાગતું નથી. તેનું મારે સંચાલન કરવું પડતું નથી. તે તો આપમેળે જ પોતાના વાયુથી મારા આશ્રયે ડોલે છે, ફરે છે. તે કોઈ રીતે મારા માટે ભારરૂપ નથી. હું અમાપ મહાસાગર છું. મારામાં જળ તરંગો ઉછળે તેથી કાંઈ મારામાં વધારો થતો નથી, કારણ કે એ તરંગો મારા જ છે. જ્યારે એ તરંગો સમી જાય છે ત્યારે મારામાં કોઈ ઘટાડો થતો નથી, કેમ કે એ તરંગો મારામાં જ સમાયા છે. તરંગો મારાથી ભિન્ન નથી. પછી મારામાં વધારો કે ઘટાડો, લાભ કે હાનિ સી રીતે થાય? જ્યારે એકમાત્ર પરમાત્મા તત્વ અને દ્વૈત ભાવ નાશ પામે ત્યારે લહર સાગરમાં સમાઈ પોતે સાગર બની જાય છે, તેમ આત્મા પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આટલું જ કહેવાનું હતું તે કહી દીધું. હવે એથી વધુ કશું કહેવાનું નથી. એમ આદિ સંત કબીરે પણ કહ્યું છે. તરંગો સાગર છે અને સાગર એ જ તરંગો છે. તરંગો તો નામ માત્ર આપેલું છે. જ્યારે તે ઉપજે છે ત્યારે તરંગો કહેવાય છે, પરંતુ તે સમી જાય ત્યારે તો તે સાગર જ છે. તરંગ તો માત્ર એક સંજ્ઞા છે, કલ્પિત નામ છે. સાગરથી તે ભિન્ન વસ્તુ નથી. આત્મા વિશ્વરૂપ નથી કે મારા અનંત નિરંજન સ્વરૂપમાં વિશ્વ પણ નથી. સાગરમાંથી ઉઠેલા તરંગો જ્યાં સુધી તરંગો હોય ત્યાં સુધી એ અનંત મહાસાગર નથી. તેમ આત્મામાંથી પ્રગટેલું ઉત્પન્ન થયેલું વિશ્વ વિશ્વરૂપે રહે ત્યાં સુધી તે નિરંજન અનંત આત્મા નથી. જ્યારે તેનું ભિન્ન અસ્તિત્વ હોય છે ત્યારે તે શાંત અંતવાળું છે, પરંતુ જ્યારે તે પોતાનું અસ્તિત્વ ત્યજી અનંતમાં લય પામે છે ત્યારે તે અનંતરૂપ બની જાય છે. આ પ્રકારના જ્ઞાનના લીધે મારી કોઈમાં આસક્તિ નથી. હું નિષ્પૃહ હોવાથી મારા શાંત સ્વરૂપમાં સ્થિત રહું છું. હું ચૈતન્યરૂપ છું અને જગત તો ઇન્દ્રજાળ છે. તેથી મારે આ ઇન્દ્રજાળ જેવા જગતમાં ગ્રહણ કરવાની કે ત્યાગ કરવાની કલ્પના ક્યાંથી હોય? તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.